ના મહિના છે એ તો વાયસી લગી રહ્યો.
ત્યાં ઉડી શકતો નહીં લે.
આ ભરે પછી હું પકડી લાવી.
હા,
અડધું થોડું આખું તૂટી ગયું.
એ તો વાયસી સી રહી ગયું, પાતળું પોદા જેવું.
હું નથી કહેતી કે ફુંડીઓ.
મસ્ત, કેટલી મસ્ત છે.
છે કલરિંગ વાળી છે આ.
હાલ તો હું કહેતો હતો ઉડીને એક તો
રૂડે હ.
પોખું ભાગી ગયું સપસું ચોથી.
ઓ આ મોટો મોટો રે તો શેરડી સી લગી રહ્યો.
અરે તું ભાજી જા હવે ધાર.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, આજનો વ્લોગ આપણે થોડો લેટ ચાલુ કરીએ છીએ, એટલે કે અત્યારે વાગી રહ્યા છે લગભગ 12 વાગવા આવ્યા છે અને અત્યારે આપણે વિડીયો ઉતાર્યું છે, કારણ કે સવારે હું થોડો બહાર ગયો હતો તો હવે વિડીયો ઉતારી શક્યા નથી. તો અત્યારે આપણે વિડીયો ઉતારવાનો છે. તો ફટાફટ મેં નહીં નાખ્યું છે ને અત્યારે આપણે મેં જમી પણ લીધું છે અને હવે જવાનું છે પપ્પાનું ટિફિન લઈને. તો અને મમ્મીને આપણે સાંજનું પોટલું કર્યું છે તો એ પણ લાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે બહેણીમાં શાક ભરી નાખશું, પપ્પા માટે રોટલી ભરશું. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ. તો ગુજરાતી મિત્રો, બપોર થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે બહેણી એક લઈ જઈશું, જેમાં આપણે શાક ભરીએ. તો આ બહેણીમાં આપણે શાક ભરશું. ધોવાની છે બહેણી? હા,
ધોવાય નહીં, કમ્પ્લીટ.
અરે લુખવી જ પડશે કાં.
દવા લુકી દો ને તો.
હા લે, હવે રોટલી એમાં લઈ જાઉં. સાસ લઈ જા ને. હા,
ઘેર તો નહીં કટલા લઈ જવાનું.
મમ્મી બી આવવાનું કે પપ્પા એકલાનું?
યુવાન એકલો નો.
તો શાક ભરી દીધું છે અને હજી રોટલી બાકી છે. હોળ બાઇકની ચાવી, અરે બાઇકની ચાવી જોઈ હતી? શું પૈસા? 10 રૂપિયા છૂટા?
નહીં મામા, 20 રૂપિયા 10 રૂપિયા લઈ
હા, 500 રૂપિયા છે, 500 છૂટાલ છે.
ના.
<laughs> તો ગાઈસ, આપણે ટિફિન લઈ લીધું છે ને હવે આપણે જઈશું ટિફિન આલવા માટે. ખેતરમાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણે રસ્તામાંથી છાશ પણ લાવ્યા છે અને શાક અને રોટલી તો આપણે ઘરથી લાવ્યા હતા. તો પપ્પાને હજી ત્યાં છે, તો અહીંયા આવે છે. તો અહીંયા પોટલું પડ્યું છે, તો આપણે અહીંયાથી લઈ જવાનું છે અને ટિફિન એરિયા અહીંયાથી લઈ જશે. તો મમ્મીને લઈને આપણે સાંજનું પોટલું લઈને ઘરે જવાનું છે. તો તમે જોઈ શકો છો આ છે પોટલું. તો ટિફિન આપણે અહીંયા રાખીએ. તો ગાઈસ, સરસ મજાની કાકડી કાપી છે અને મીઠું મરચું નાખી દીધું છે.
કયા હિસાબે લાયા તમે?
ઈ છલે
તો આપણે ખેતરમાં પપ્પા ભાત આલવા ગયા હતા, તો ત્યાંથી હું કાકડી લાવ્યો છું ને કાપીને આવ્યા હતા. તું ખાવાનું ખા પેલા, કાકડી ખાતા હતા.
લાયા.
હવે લઈ જા, ખાય બધું.
ખા કે હોય લઈને ખા હોય એટલે
એક જ લેજે પાછું.
ઓય, હા હા.
બીડીઓ ઠંડી થઈ ગઈ.
કોણ બધા?
31 રૂપિયા લેતા બીજાના.
તું રવા દે, તું કા ખાય?
એ તારા મમ્મી નહીં આપતી.
ખાઈને ખા પેલા, ખાઈને ખાવાનું.
આપતી તારા બાપુ નહીં.
એને ખાધું.
મને ખાઈ
દીકરી.
મને ખાઈ
સારી વસ્તુ શીખી નહીં લાગતી મને.
મરચું ભાવ્યું નહીં.
તે તો ખાઈ દો. મને ખાઈ
પોરી હતી બીજી, મેં એક જ વાટી બે
તમે ખાયું નહીં.
જેને વાટી.
તુર્યું નતું.
સૂર્યને પાને પાવે.
બેડા.
હારી વસ્તુ શીખી દેલા.
તો ગાઈસ, ઘરમાં સરસ મજાની ફૂંદી આવી ગઈ છે. આપણે બહાર કાઢવાની છે ને ઘરમાં ઘરમાં વાપરી રહી છે. જો સરસ મજાની છે.
કાળી
હા, ચલો બહાર નીકળો ભાઈ.
કાળી કે એ સાથે લગભગ કે વાગ્યો ટ્રેક્ટર હતો. કાળી
કેટલી સરસ મજાની જો. તો ગાઈસ, સરસ મજાની ફૂંદી આપણા ઘરમાં આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે બહાર કાઢશે ને હવે. જો
બે દાડા જેવા વાગ્યો ટ્રેક્ટર પર.
ઉડી જા. એટલે બહારનું આમ છે, આમ છે ભાઈ. અરે નીચે નીચે ઘોડા પણ નહીં જવાનું. હટ.
તો પાછી હુકાઈ જાય, ખાસી ના લાગે.
ત્રણ વીઘો કે છે, ત્રણ વીઘો.
થાકી જઈએ.
ના, ના.
હા, પંખા કણ બેસી જજો. હા,
તો મને કીધું છે કે કોઈ વાત કે બોલાવી.
લાકડું એ પડી ગયું.
તો મેં ના થાય તરત.
અરે તોડી. હમ હમ અરે નહીં પકડ દેતી.
પકડ તું. લે, હું પકડું. પણ ઈ કણ પકડવા જ છે ને.
લે તો કરજે, પકડી
પણ ઈ કણ પોકવ ના નાખ, હું તો હાલ પકડું.
લે. કોણ નંબર તો લખી દે. કોણ નંબર છે? મરી ના જાય આપણી.
અલ્યા,
તો ગાઈઝ, મમ્મીએ ફૂંદીને પકડી પાડી છે, મરી ના જાય રહી.
ના મરી જાય, ના મરી જાય.
હા, સરસ મજાની ફૂંદી છે ગાય, બહુ રંગીન મસ્ત. એને પોખડો જો, પોખું તૂટી ગયું એક, જો થોડું.
લો બાય. એક થોડું હા, પેલું પીલામાં આવ્યું ને.
ઊભી રહેજે, જોવા દે મને.
મહી નાખશે ને, મહી નાખે.
ના મહિના છે એ તો હોય શી લગી ખુડી.
તેમાં ઉડી શકતો નહીં લે.
આ ભરે પછી હું પકડી લાવી.
હા,
અડધું થોડું પોખું તૂટી ગયું.
એ તો હોય શી શી રહી ગયું પાતળું પોદા જેવું.
મસ્ત,
નથી કહેતી કે ફુંદીઓ.
કેટલી મસ્ત દેખાય.
છે કલરિંગ વાળી છે આ.
હાલ તો હું કહેતો હતો ઉડીને એક તો.
રૂડે હ.
પોખું ભાગી ગયું સપાસું શાંતિ.
ઓ આ મોટો મોટો રે તો શેરડી થી લગી રહ્યો.
અરે તું ભાજી જા હવે વધાર.
આ ઉભા ઉભા.
ઉડી જાય, ઉડી જાય.
હા,
આવું
અમને હવા દો.
ઉડે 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 જતો રે.
આવું જતી રહે, ના
જતી રહી લેબડા પર.
હા હા, બરોબર.
એ લેબડા પર બેસી જશે.
ઉડે. હા હા,
આ ઝૂમ કરો, મસ્ત દેખાય.
ના આવું ના આવો.
એટલી આમ કઈ પકડી કા ભરે પર છે એટલી.
એ ના પકડાય તું અખે આમ મોય અંદર પકડ ઉપર આવું
પણ અંદર આમ કઈ નથી ને ભરે પર પોકા જ નથી, મને ખબર છે મોય પકડે.
તો ખબર છે એને પાથરી તૂટી જાય ને પછી એની જિંદગી ફેલ જાય.
નહીં ફેરતા.
તો ગાઈસ, રાતના જમણવારમાં શું બનાવેલી?
ચણા સેવન કરી બાજરી રોટલા બનાવું.
બાજરીના રોટલા, સોળની શેકોની કઢી.